Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે સતત ચૌદમા વર્ષે સોમનાથ મહાદેવના સાનિધ્યે શ્રાવણ પૂર્વે અમદાવાદના બાપા સીતારામ સેવા ટ્રસ્ટના ત્રણસો સાહીઠ જેટલા સ્વયંસેવકો દ્વારા તીર્થને સ્વચ્છ કરીને શ્રમ સેવા કરવામાં આવી હતી. દર વર્ષે આ સેવા મંડળના સ્વયંસેવકો સ્વખર્ચે સફાઈના સાધનો, રસોઈનો સામાન વગેરે લઈને સોમનાથ પહોંચે છે. એક દિવસમાં સોમનાથ મંદિર તથા ટ્રસ્ટ હસ્તકના અન્ય મંદિરોની સફાઈ કરે છે. ત્યારબાદ બીજા દિવસે તેઓ સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા અને ધ્વજારોહણ કરી પરત ફરે છે. આ ક્રમ તેર વર્ષથી ચાલી રહ્યો છે. આ વર્ષે સ્વયંસેવકો હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર સફાઈમાં જોડાયા હતા અને ઉત્સાહભેર સોમનાથ મંદિર, ભાલકા તીર્થ, ગોલોકધામ સહિત તીર્થના અનેકવિધ મંદિરો સ્વચ્છ કર્યા હતા. ત્રણસો સાહીઠ જેટલા સ્વયંસેવકો દ્વારા સોમનાથ મંદિર, અહલ્યાબાઈ મંદિર, ગોલોકધામ, ભાલકા તીર્થ, શ્રીરામ મંદિર, ત્રિવેણી સંગમ, વિઠલેશ્વર મંદિર પ્રાચી, શશીભૂષણ મહાદેવ ભીડિયા ખાતે પોતાનું શ્રમદાન કરી સ્વચ્છતા કરવામાં આવી હતી, જેમાં સોમનાથ ટ્રસ્ટના સફાઈ કર્મીઓ પણ જોડાયા હતા. આ અભિયાન બાદ પોતાની લાગણી વ્યક્ત કરતા હરેશ સોની, બાપા સીતારામ સેવા ટ્રસ્ટ તરફથી સોમનાથ આવતા યાત્રીઓને અપીલ કરવામાં આવી કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. યાત્રીઓ આ તીર્થધામમાં આવે ત્યારે સ્વચ્છતાના આગ્રહી બને અને તીર્થધામમાં કચરો જ્યાં ત્યાં નહીં પણ કચરાપેટીમાં નાખે, જેથી સ્વચ્છતા બની રહે. સ્વચ્છતા ત્યાં પવિત્રતા હોય છે, જેમના સમન્વયથી રચાતા આધ્યાત્મિક વાતાવરણની અનુભૂતિ અન્ય યાત્રીઓ પણ કરી શકે તેવી લાગણી વ્યક્ત કરી હતી.